પહેલો પ્રશ્ન, ભારતનું જનસંખ્યામાં સૌથી મોટું રાજ્ય કયું છે? A Goa, B Bihar, C Rajasthan, D Uttar Pradesh. જવાબ આવશે ડી ઉત્તર પ્રદેશ. બીજો પ્રશ્ન, ભારતની સૌથી જૂની રમત કઈ છે? A cricket, B hockey, C કુસ્તી, ડી કબડ્ડી. જવાબ આવશે સી કુસ્તી. ત્રીજો પ્રશ્ન, મૂળા ખાવાથી કયો રોગ મટે છે? એ પથરી, બી કબજિયાત, સી ડાયાબિટીસ, ડી કેન્સર. જવાબ આવશે સી ડાયાબિટીસ. ચોથો પ્રશ્ન, ભારત અને પાકિસ્તાન અત્યાર સુધીમાં કેટલા યુદ્ધ લડ્યા છે? એ બે યુદ્ધ, બી ચાર યુદ્ધ, સી છ યુદ્ધ, ડી આઠ યુદ્ધ. જવાબ આવશે બી ચાર યુદ્ધ. પાંચમો પ્રશ્ન, પૃથ્વી પર સૌથી તેજ દોડનાર પ્રાણી કયું છે? એ ચિત્તો, બી કૂતરો, સી સાપ, ડી કાંગારૂ. જવાબ આવશે એ ચિત્તો. છઠ્ઠો પ્રશ્ન, અંગ્રેજોએ ભારત ઉપર કેટલા વર્ષ સુધી શાસન કર્યું? એ 100 વર્ષ, બી 200 વર્ષ, સી 300 વર્ષ, ડી 400 વર્ષ. જવાબ આવશે બી 200 વર્ષ. સાતમો પ્રશ્ન, કયો રંગ શાંતિનું પ્રતીક છે? એ સફેદ રંગ, બી કાળો રંગ, સી લીલો રંગ, ડી વાદળી રંગ. જવાબ આવશે એ સફેદ રંગ. આઠમો પ્રશ્ન, પપૈયું કયા દેશનું રાષ્ટ્રીય ફળ છે? એ શ્રીલંકા, બી ચીન, સી ભારત, ડી મલેશિયા. જવાબ આવશે ડી મલેશિયા. નવમો પ્રશ્ન, યુટ્યુબ કયા દેશની કંપની છે? એ અમેરિકા, બી રૂસ, સી ચીન, ડી ભારત. જવાબ આવશે એ અમેરિકા. દસમો પ્રશ્ન, વિશ્વમાં સૌથી વધારે સોનું કયા દેશમાં છે? એ ભારત, બી શ્રીલંકા, સી ચીન, ડી દક્ષિણ આફ્રિકા. જવાબ આવશે ડી દક્ષિણ આફ્રિકા. 11મો પ્રશ્ન, ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? એ જલેબી, બી ગુલાબજાંબુ, સી રસગુલ્લા, ડી બરફી. જવાબ આવશે એ જલેબી. 12મો પ્રશ્ન, આમાંથી કયું પદાર્થ પાણીમાં તરે છે? એ મીઠું, બી દૂધ, સી તેલ, ડી મસાલા. જવાબ આવશે સી તેલ. પ્રશ્ન, ફળોનો રાજા કોને કહેવાય છે? એ કેરી, બી તરબૂચ, સી સફરજન, ડી કેળા. જવાબ આવશે એ કેરી.
14મો પ્રશ્ન, કયા દેશમાં ચિંગમ ખાવા પર પ્રતિબંધ છે? એ ભારત, બી ચીન, સી સિંગાપુર, ડી અમેરિકા. જવાબ આવશે સી સિંગાપુર. પ્રશ્ન, કયું પ્રાણી પક્ષીના જેમ માળો બનાવીને રહે છે? એ બિલાડી, બી ઉંદર, સી ઘોડો, ડી કિંગ કોબરા. જવાબ આવશે ડી કિંગ કોબરા. પ્રશ્ન, દિવાળીમાં ફટાકડા સળગાવવાની શરૂઆત કયા દેશમાં થઈ હતી? એ જાપાન, બી ચીન, સી ભારત, ડી રૂસ. જવાબ આવશે બી ચીન. 17મો પ્રશ્ન, બીપી લો હોય તો કયું ફળ ખાવું જોઈએ? એ દાડમ, બી સફરજન, સી કેળા, ડી જામફળ. જવાબ આવશે સી કેળા.